વડોદરાના નવાપુરા વિસ્તારમાં આવેલ છપ્પન ક્વાર્ટર્સમાં પાણીનો નિકાલ ન થતા સ્થાનિકોમાં રોષ નગરસેવક સાથે શાબ્દિક ઘર્ષણ પાણી ભરાવાની સમસ્યાનો કાયમી ઉકેલ લાવવાની માંગ વડોદરા શહેરના નવાપુરા વિસ્તારમાં આવેલા છપ્પન ક્વાર્ટર્સમાં કમોસમી વરસાદના પાણીનો નિકાલ ન થતા સ્થાનિક રહીશોમાં મહાનગરપાલિકાના તંત્ર સામે ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે શહેરના અન્ય વિસ્તારોમાંથી વરસાદી પાણી ઓસરી ગયા હોવા છતાં આ રહેણાંક વિસ્તારમાં હજુ પણ પાણી ભરાયેલા રહેવાથી જીવન મુશ્કેલ બન્યું છે આ સ્થિતિમાં વિસ્તારના નગરસેવક સ્થળની મુલાકાત લેવા પહોંચતા ત્યાં એકઠા થયેલા નાગરિકોએ તેમને આડે હાથ લીધા હતા જેના પગલે ઉગ્ર

સ્થળ પર થયેલા ઘર્ષણ બાદ નગરસેવકે સ્થાનિકોને તાત્કાલિક ધોરણે પાણીના નિકાલ માટે પગલા લેવાની ખાતરી આપી હતી પરંતુ રહીશોએ આપી છે આ ઘટનાએ પૂર અને પાણી ભરાવાની સમસ્યાના કાયમી નિરાકરણ માટે મહાનગરપાલિકાની કામગીરી પર ફરી એકવાર સવાલો ઉભા કર્યા છે સ્થાનિક નાગરિકોની માંગ છે કે સત્તાધીશો માત્ર વચનો નહીં પણ નક્કર કાર્યકારી વિસ્તારના લોકોની હાલાકી દૂર કરે